આખો તમે karyakar suvarna mahotsav જે જોઈ રહ્યા છો એનો થીમ જ છે બીજ, વૃક્ષ અને ફળ. તો જે આ સંસ્કાર રૂપી બીજ છે એ મહિલાઓને નાની વય ઉંમરથી છે કહીને બાલિકાઓ થકીથી, યુવતીઓ થકી, મહિલાઓમાં બધી એજમાં એક વસ્તુ છે કે જેના ફળ પછી અનંત થઈને એમના પરિવાર, સમાજ અને આખા વિશ્વને મળે છે. રશિયા યુક્રેન વોર હતી ત્યારે બધા આપણા જે ફસાયેલા ભારતીય બધા સ્ટુડન્ટ્સ હતા એ લોકોને લાવવાના હતા પાછા. તો એમાં મહિલાઓને, યુવતીઓને, બાલિકાઓ એ લોકો પણ જેટલું બની શકે છે એટલું પોતાનું યોગદાન ત્યાં આપે છે. ઘરમાં મહિલાઓ છે એ આખા ઘરને જોડીને રાખે છે અને આપણે કહીએ છીએ ને, આપણી કોઈ પણ સંસ્કાર આપણામાં દેવામાં આવે છે તો આપણી માતા થકી દેવામાં આવે છે. તો એ જ સંસ્કારો નાની બાલિકાથી લઈને દેવામાં શરૂ થાય છે તો એ યુવતી બને છે અને એ જ મહિલા બને છે અને એ જ આગળ જઈને પોતાના ઘરને અને પોતાના સમાજને આગળ ઉછેરે છે. તો એ રીતે આ મહિલાઓમાં એના સીડ્સ નાખવા એ બહુ જરૂરી છે.
નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. અમે અત્યારે નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં છીએ, વિશ્વનું સૌથી મોટું ક્રિકેટ સ્ટેડિયમ, કે જ્યાં આજના દિવસમાં બીએપીએસ નો કાર્યકર્તા સુવર્ણ મહોત્સવ થઈ રહ્યો છે અને એવામાં કાર્યકર્તાઓ સાથે વાત કરવી છે. અલગ અલગ સેવાઓ છે ચાલી રહી છે. 157 જેટલી સેવાઓ છે બીએપીએસમાં ચાલે છે. એમાં મહિલા પ્રવૃત્તિ અને યુવતી પ્રવૃત્તિ આ બંને પણ ચાલી રહી છે. એમની જ વાતચીત કરવી છે. મેમ, સ્વાગત છે આપનું વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં. મને મહિલા પ્રવૃત્તિ વિશે જાણવું છે કે આ પ્રવૃત્તિ કઈ રીતના થાય છે અને એની પાછળનો હેતુ શું છે?
જય સ્વામિનારાયણ. મારું નામ મીરા છે અને હું બીએપીએસની કાર્યકર છું અને દિલ્હીથી આવી રહી છું. તો જેમ તમે કીધું કે મહિલા પ્રવૃત્તિ, યુવતી પ્રવૃત્તિ શું છે, તો હું પણ ત્યાં મહિલા પ્રવૃત્તિમાં યુવતી મંડળની અંદર જ એનો જ પાર્ટ છું. અને ત્યાં જે અમારી યુવતીઓ સભા અને મહિલા સભા થતી હોય છે તો તેમાં અમે લોકો જોડાયેલા છે. ત્યાં તો સભા ઓર્ગેનાઇઝ કરવી, સભામાં લોકોને સંપર્ક કરીને નવા લોકોને આમાં જોડવા, એ જ બધું અમારું ત્યાં કાર્ય છે.
અને આમાં તમે દિલ્હીમાંથી છો તો પછી એ કાર્યકર્તાઓ જેટલા પણ મહિલા હોય છે એમને કોઈ સ્પેશિયલ ટ્રેનિંગ વગેરે કે કોઈ બોધપાઠ વગેરે કે એવું કંઈ આપવામાં આવે છે ખરું?
જે પણ યુવતી સભામાં આવતા હોય છે એ લોકો જે સ્વામિનારાયણ સંપ્રદાય છે, જે બીએપીએસ છે, એના જે કાર્ય છે એ બધાથી ઇન્ટ્રોડ્યુસ તો થયા જ છે અને એ લોકોને એ બધાની જાણ પણ પડે છે. એના માટે જેમ અહીંયા અલગથી કોર્સેસ પણ કાઢેલા છે, સત્સંગ શિક્ષણ પરીક્ષાઓ છે, પછી જે બીએપીએસ સંસ્થા છે, બીએપીએસ સંસ્થા અલગથી પણ બધા કોર્સેસ ને બધું ઓનલાઈન ટ્રેનિંગ્સ ને બધું ચલાવે છે, જેમાં જેમ બ્રહ્મ વિદ્યાના કોર્સેસ છે, પછી આઈપીડીસી કરીને એવો પર્સનાલિટી ડેવલપમેન્ટ કોર્સ છે, એવા પછી સંસ્કૃત માટે પણ એક ઓનલાઈન કોર્સ એમણે ચલાવી રાખેલો છે, જે બધું તમને ઓનલાઈન એનું ઇન્ફોર્મેશન મળી રહે છે. તો એવા બધા કોર્સેસ છે એ પણ બધા જોઈન કરતા હોય છે અને એનાથી પણ તેમને ઘણું બધું એમની પર્સનાલિટી ડેવલપમેન્ટથી લઈને એમને આપણા સનાતન અને જનરલ જે આપણું બધું જીવનને એના વિશે જે બધા છે એવા બધા નોલેજને એવા બધા જે ક્વેશ્ચન્સ એમના ચેલેન્જીસ આવે છે એ બધાના સોલ્યુશન્સ પણ ત્યાંથી મળે છે.
પ્લસ જે અમારી મહિલા પ્રવૃત્તિઓમાં જે અમે સત્સંગ સભાને બધું કરતા હોઈએ છીએ, તો એમાં જે બધા ટોપિક્સ લેવાતા હોય છે, જે બધા એજન્ડાઝ લેવાતા હોય છે, એ બધા જે આજકાલના આપણા જે વર્લ્ડલી બધા જે જનરલ ચેલેન્જીસ હોય છે એના રિગાર્ડિંગ જ હોય છે અને એનું સત્સંગના માધ્યમથી ઇઝી વેમાં બધાને જે અન્ડરસ્ટેન્ડિંગ થઈ શકે એવું જે આપણા શાસ્ત્રોના બેસિસ પર જ, જેમ આપણે મહાભારત થઈ ગઈ, ગીતા થઈ ગઈ, આપણે સ્વામિનારાયણ સંપ્રદાયનું વચનામૃત છે, એવા બધા આપણા શાસ્ત્રોના બેસિસ પર જ જે બધા પ્રવચન હોય છે એને ઇઝી લેંગ્વેજમાં સમજાવીને કોઈ એક્ટિવિટીઝના ફોર્મમાં, કોઈ ગેમ્સના ફોર્મમાં એવી રીતે મેસેજીસ પાસ ઓન કરવામાં આવે છે લોકોને કે એમને ઇઝીલી સમજાઈ પણ જાય અને એ એમની લાઈફમાં એને ઇમ્પ્લિમેન્ટ પણ કરી શકે અને એમનાથી એમને એમના જીવનમાં ફાયદા પણ મળે અને સોલ્યુશન્સ પણ મળે.
इनका चाणक्य योगी जी थे प्रेम सदन और इनका सिंचन प्रखर स्वामी जी की स्नेह उनके प्रेम की से की तरंगे
કારણ કે આપણે બધી જગ્યાએ જોતા હોઈએ છીએ, આપણને પ્રવચનની ફોર્મમાં અને ચેલેન્જીસ છે, આ છે તે છે, બધી જગ્યાએથી આપણને મળતું હોય છે, પણ સાથે સાથે એમનું સોલ્યુશન પણ સારામાં સારી રીતે લોકોને મળી શકે અને એમને ફાયદો થઈ શકે એવા અહીંયા પ્રયાસો કરવામાં આવે છે.
निस्वार्थ भाव की लहर जिनसे हम BAPS कार्यक्रम
અને સાથે સાથે ખાલી સત્સંગ પ્રવૃત્તિ એવું નથી કે બીએપીએસ સંસ્થા છે એ ખાલી એક સ્પિરિચ્યુઅલ ઓર્ગેનાઇઝેશન નથી, એ સોશિયલ સ્પિરિચ્યુઅલ ઓર્ગેનાઇઝેશનની જેમ ઓળખાવામાં આવે છે. તો સત્સંગ પ્રવૃત્તિની સાથે સાથે એવી 160થી વધુ સોશિયલ સર્વિસીસ પણ છે જેમાં બીએપીએસ સંસ્થા ઇક્વલી ઇન્વોલ્વ છે.
समय की सीमाओं को,
તો એવી જ્યારે જ્યારે સંસ્થાની જરૂરત પડે છે અલગ અલગ ક્ષેત્રોમાં સેવાઓની, એમાં પણ અમારા કાર્યકરો બધા જોડાય છે.
स्थान की दूरियों को जीवन के हर मोड़ हर परिस्थिति हमारे उत्तम पोषण करते हैं।
એમાં મહિલાઓનો પણ એવો જ યોગદાન રહે છે. તો જેમ આપણે ક્યારેક અહીંયા અર્થક્વેક એવી આપદા વિપદા આવે છે ત્યારે, રશિયા યુક્રેન વોર હતી ત્યારે બધા આપણા જે ફસાયેલા ભારતીય બધા સ્ટુડન્ટ્સ હતા એ લોકોને લાવવાના હતા પાછા, તો એમાં મહિલાઓને, યુવતીઓને, બાલિકાઓ એ લોકો પણ જેટલું બની શકે છે એટલું પોતાનું યોગદાન ત્યાં આપે છે. અને જેમ હું દિલ્હીની તમને વાત કરું, દિલ્હીથી છું, તો હમણાં દિલ્હીમાં અમારે 17 નવેમ્બરે દિલ્હી અક્ષરધામને 20 વર્ષ પૂરા થાય છે, એના ઉપલક્ષ્યમાં એક બહુ મોટો ઓજસ્વીની કરીને પ્રોગ્રામ કરવામાં આવેલો હતો, જેમાં 10,000ની સંખ્યામાં પબ્લિક આવેલી હતી. અને એ આખો જે પ્રોગ્રામ હતો એ મહિલા વિભાગે જ, એમાં બાલિકાઓ તમે લઈ લો, ચાહે યુવતીઓ લઈ લો કે મહિલાઓ લઈ લો, એ લોકોએ મળીને જ આખો ઓર્ગેનાઇઝ પણ કર્યો હતો, મેનેજ પણ કર્યો હતો અને પરફોર્મ પણ એમણે જ કર્યો હતો. તેવી અનેક સેવાઓ અને એવી અનેક પ્રવૃત્તિઓ છે જ્યાંથી મહિલાઓને એમનું પર્સનલ ડેવલપમેન્ટ, એમનું સોશિયલ ડેવલપમેન્ટ, એમનું સ્પિરિચ્યુઅલ ડેવલપમેન્ટ, ઓવરઓલ અપલિફ્ટમેન્ટ આપણે કહીએ છીએ મહિલાઓનું નારી ઉત્કર્ષ, એ તમને અહીંયા જોવા મળશે.
ઓકે, આ કાર્યકર્તા મહોત્સવ છે અને એ પણ સુવર્ણ મહોત્સવ છે. અલગ અલગ જે સેવાઓ ચાલે છે એમાં એના 50 વર્ષ પૂરા થયા છે, પણ આ મહિલા સેવાની જ મારે વાત કરવી છે, મહિલા પ્રવૃત્તિની જ વાત કરવી છે. શા માટે મહિલા પ્રવૃત્તિ છે શરૂ કરવામાં આવી હતી, એની પાછળનું વિઝન શું રહ્યું છે?
જે મહિલાઓ છે, આપણે જેમ કહેવાય છે ને કે આપણા ઘરમાં અને આપણા સમાજમાં એક બહુ બહુ જ અહેમ રોલ પ્લે કરે છે. જેમ આપણા ઘરમાં મહિલાઓ છે એ આખા ઘરને જોડીને રાખે છે, અને આપણે કહીએ છીએ ને, આપણી કોઈ પણ સંસ્કાર આપણામાં દેવામાં આવે છે તો આપણી માતા થકી દેવામાં આવે છે. તો એ જ સંસ્કારો નાની બાલિકાથી લઈને દેવામાં શરૂ થાય છે, તો એ યુવતી બને છે અને એ જ મહિલા બને છે અને એ જ આગળ જઈને પોતાના ઘરને અને પોતાના સમાજને આગળ ઉછેરે છે. તો એ રીતે આ મહિલાઓમાં એના સીડ્સ નાખવા એ બહુ જરૂરી છે. અને આ જે આખો તમે karyakar suvarna mahotsav જે જોઈ રહ્યા છો, એનો થીમ જ છે બીજ, વૃક્ષ અને ફળ. તો જે આ સંસ્કાર રૂપી બીજ છે એ મહિલાઓને નાની વય ઉંમરથી છે કહીને બાલિકાઓ થકીથી, યુવતીઓ થકી, મહિલાઓમાં બધી એજમાં એક વસ્તુ છે કે જેના ફળ પછી અનંત થઈને એમના પરિવાર, સમાજ અને આખા વિશ્વને મળે છે. તો મહિલાઓનો એવો રોલ છે, તો એમના માટે પણ એવો વિશેષ કાર્યક્રમ અહીંયા કરવામાં આવે છે.
બેન, મને એક વસ્તુ પૂછવી છે. આપે ભૂકંપની વાત કરી તો એ જ રીતના મારે પૂછવું છે કે કઈ કઈ સેવાઓ છે જે સ્વામિનારાયણ સંસ્થાની અંદર જે મહિલાઓ છે એ સમાજને આપે છે?
જેમ સેવાઓમાં કીધું કે અમારી જે સભાઓ છે એ સભાઓ થકી જ બધું મહિલા સભા, યુવતી સભા, બાલિકા સભા, એ કહેવાય ને કે એનું ફર્સ્ટ પોઈન્ટ ઓફ કોન્ટેક્ટ છે બધી સેવાઓનું, એમાં આવે છે. તો તેમાં હવે જેમ ભૂકંપમાં બધું રસોડા વિભાગ સંભાળવાનું છે, ફૂડ પેકિંગ કરવાના છે, લોકોને પછી બધું કિટ્સ આપવાના છે, એના પેકિંગ કરવાના છે. અને આ તો બધી રસોડા વિભાગને એવી વસ્તુ તો ઠીક, પણ જે તમે અગર પ્રમુખ સ્વામી શતાબ્દી મહોત્સવની પણ અગર તમે વાત કરો ને એમાં જુઓ તો એમાં તો લેન્ડસ્કેપિંગથી લઈને એવી પાર્કિંગથી લઈને એવી બધી સેવાઓ જે બેઝિક હતી, એમાં બ્લોક્સ પાથરવા, બ્લોક્સ ઉખાડવા, એવી બધી સેવાઓ પણ મહિલાઓ કરી છે. અને તમે રોબિન્સવિલમાં જે અક્ષરધામ બન્યું છે એ અક્ષરધામની સેવા કરો, એમાં તો ટ્રક ચલાવવાની, ટ્રાન્સપોર્ટની ને ત્યાં સુધીની, એટલે બધી સેવાઓમાં પુરુષોની સાથે એમ કહીને કે ઇક્વાલિટી મેન્ટેન કરીને બધા ક્ષેત્રમાં ઓપોર્ચ્યુનિટીઝ પણ આપવામાં આવી છે અને એમના તરફથી કરવામાં પણ આવી છે. તો એ એક બહુ જ ખાસ તમને અહીંયા જોવા મળે છે. પછી એ તમારે ટેક ડિપાર્ટમેન્ટ હોય કે તમારે ઇન્ટરવ્યૂ ડિપાર્ટમેન્ટ, કોઈ પણ તમે IT ક્ષેત્ર હોય, બધા ક્ષેત્રોમાં મહિલાઓને ઇક્વલી ચાન્સ પણ આપવામાં આવે છે, તાકી એમને પણ ઉત્કર્ષ થાય અને મહિલાઓ પણ એમનું એ કાર્ય કરીને એમનું જે કાર્ય છે એને પ્રૂફ પણ કર્યું છે.
ખૂબ ખૂબ આભાર Vibes of India સાથે વાત કરવા બદલ.